નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભાવનગરના એક ગામડાની ગરીબ દીકરી. નારીના દેહની ખૂબસૂરતીના નિખાર માટે વિશ્વભરમાં અબજો રૂપિયાના સૌંદર્ય પ્રસાધનોનો કારોબાર ચાલે છે, પણ એમાંથી એક પૈસાની એ બ્યુટી પ્રોડક્ટ ભાવનગર જિલ્લાના ગામડા ગામની એક ટીનેજર છોકરી રાધાના દેહ સુધી પહોંચી ન હતી. અને તો પણ રાધા અનુપમ લાવણ્યવંતી, રૂપમતી અને મેગા સિટીની બ્યુટી ક્વીનને પાછી પાડી દે તેવી સુંદર દેખાતી હતી. પસાભાઈ અને કાશીબહેનનું એકનું એક સંતાન એટલે રાધા. 200 ઘરનું ગામ, એમાં એક જ દીકરીના માવતર હોય તેવું આ એક જ દંપતી. બીજું સંતાન થયું જ નહીં. શહેરના ડૉક્ટરે ભવિષ્ય ભાખ્યું હતું. પહેલી સુવાવડ દરમિયાન નળીઓને નુકસાન થયું છે, એટલે બીજી વાર ગર્ભ રહેશે જ નહીં. પસાભાઈએ આગળ સારવાર કરાવવાનું માંડી વાળ્યું. ધીમે ધીમે રાધા મોટી થતી ગઈ અને પસાભાઈનો બીજા સંતાનના અભાવના વરસો ઓછો થતો ગયો. કાશી, કાશી, જો તો ખરી, આ રાધા તો વાલામુઈ રાજાની કુંવરી જેવી થતી જાય છે. પસાભાઈની છાતી પોરસથી ફાટું ફાટું થતી હતી. કાશીબહેન તરત ઊભા થઈને ગોખલામાંથી મેષની ડાબલી લઈ આવતા અને રાધાના કપાળમાં કાળું ટીલું કરી દેતા. આવું શું બોલતા હશો, બિચારી આપણી છોકરી નજરાઈ જશે. અરે ગાંડી, છોકરીને કોઈ દી બાપની નજર ના લાગે. પસાભાઈ પત્નીને હળવો ઠપકો આપીને ગાડું લઈને ખેતર તરફ મારી મૂકતા. 10-12 વર્ષની થઈ ત્યાં સુધી તો ચિંતા કરવા જેવું ન લાગ્યું, પણ રાધા જ્યારે 14-15ની થવા આવી ત્યારે કાશીને ફિકર થવા માંડી. દીકરીના અંગ પર નારીપણાની નિશાનીઓ બેસવા લાગી હતી. 16મા વર્ષે તો હદ થઈ ગઈ. એનો ખીલી ઉઠેલો રૂપાળો ચહેરો, નમણાશભર્યું નાક, નિર્દોષતાસભર આંખો પુષ્ટ બનતા જતા અંગો લચકભરી ચાલ. હવે તો ગામના જુવાનો પસાભાઈના ઘરની સામે જ મંડરાતા થઈ ગયા. કાશીબેન રોજ આવી સૂચનાઓ દીધે રાખતા. રાધા, હવે ફ્રોક પહેરવાનું બંધ અને ઓઢણી વગર ઘરની બહાર નહીં નીકળવાનું. કૂવે પાણી ભરવા જાય તો માધા કાકાની મંગુની સાથે જ જવાનું અને જતા આવતા નજર નીચી રાખીને જ ચાલવાનું. ગામમાં 12મા ધોરણ સુધીનું ભણતર પૂરું થયું એટલે પસાભાઈએ રાધાને ઉઠાડી લીધી. રાધા ઘરકામમાં પલોટાવા માંડી. એક દિવસ રાધા બપોરના સમયે ખેતરમાં બાપુને ભાત આપવા ગઈ હતી. એ એકલી જ હતી. પાછી ફરતી હતી ત્યાં કિશન મળી ગયો. કિશન એની જ જ્ઞાતિના રમણલાલનો એકનો એક દીકરો હતો. રાધાની ઉંમરનો હતો અને છેલ્લા 12-12 વર્ષથી રાધાની સાથે જ ભણતો આવ્યો હતો. બંને વચ્ચે પ્રસંગોપાત વાતચીત કરવા જેટલો સંબંધ પણ હતો. રાધા, મારા સાંભળવામાં આવ્યું છે કે તું આગળ નથી ભણવાની? કિશને પૂછ્યું. સાચું જ સાંભળ્યું છે. મારા બાપુ ના પાડે છે તો પછી મારે કોલેજ નથી કરવી. મેં તો તું સાથે આવીશ એવું માનીને શહેરમાં એડમિશન લીધું હતું. રાધા ગામડાની ભલે હતી પણ ગામડિયળ ન હતી. કોઈ દેખાવડો જુવાન જ્યારે આવું કહે ત્યારે એના મનમાં ગુદગુદિયા થાય એટલી નોર્મલ તો એ હતી જ, પણ તોય એણે ભોળી હોવાનો દેખાવ તો કર્યો જ. તું એ ખરો છે, હું ભણું કે ઉઠી જાઉં એની સાથે તારે શું સંબંધ? કિશનને નિશાસો નાખ્યો. હા ભાઈ હા, સવાલ એ જ છે ને, તારે ને મારે કોઈ સંબંધ નથી એ જ. રાધાના ગોરા ગાલ શરમથી લાલ બની ગયા. પાંપણો ઝૂકી ગઈ. દબાયેલા અવાજમાં બે ભીના કંપતા હોઠોમાંથી શબ્દો સરી પડ્યા. સંબંધ કંઈ આવી રીતે ભર બપોરે સીમની વચ્ચે નક્કી ન થાય. એના માટે તો મારા બાપુને મળવા આવવું પડે. જાણું છું રાધા, પણ પસા કાકાને પૂછતા પહેલાં એમની દીકરીની મરજી તો જાણી લેવી પડે ને. કિશન એક કાન બની ગયો. રાધા શો જવાબ આપે છે તે સાંભળવા માટે. રાધા કંઈ બોલી નથી. પગના અંગૂઠાથી ધૂળમાં આકૃતિ પાડતી રહી. કિશને નજર નીચી કરી. ધૂળમાં હા લખેલું વંચાયું. એના કાનમાં રૂપાની ઘૂંઘરીઓ રણકી ઉઠી. દિલમાં નવો ઉછાળ આવ્યો. રોમ રોમમાં વીજળીનો લીસોટો ફરી વળ્યો. વૈશાખી બપોરની સીમ અષાઢી બની ગઈ. પૂર્વમાંથી શબ્દો ફૂટ્યા, પશ્ચિમમાંથી સંગીત ભળ્યું, ઉત્તરમાંથી લય ભળ્યો ને દક્ષિણમાંથી તાલ મળ્યો. મન મોર બની થનગટ કરે, મન મોર બની થનગાટ કરે. કિશન સુરત જતો રહ્યો. છેલ્લે રાધાને મળીને કહેતો ગયો, મારી વાટ જોજે, હું હીરાના ધંધામાં સેટ થઈ જાઉં એ પછી મારા મમ્મી પપ્પાને તારા વિશે વાત કરીશ. આપણી જ્ઞાતિ એક જ છે.
પસાકાકા અને મારા બાપા સારા મિત્રો છે, વાંધો નહીં આવે. તું બીજે ક્યાંય ગોઠવાઈ ના જતી. હા, રાધાએ વચન આપ્યું. તું 2 વર્ષ પછી આવે કે 12 વર્ષ પછી, આ રાધા તારા માટે જ છે. કિશન હોશિયાર હતો. એનામાં નવું શીખવાની ધગશ પણ હતી અને આવડત પણ. 2 વર્ષમાં તો એ તૈયાર થઈ ગયો. હવે એ સ્વતંત્ર ઘર રાખીને પત્નીની સાથે જીવી શકે તેવી સ્થિતિમાં પહોંચી ગયો હતો. કિશને દિવાળીની રજાઓમાં ગામડે આવતા પહેલાં ફોન કરીને રમણભાઈને જણાવી દીધું, હું પસા કાકાની રાધાને પ્રેમ કરું છું. મારે એની સાથે જ લગ્ન કરવા છે. મારી બાને કહેજો કે કાશી કાકીની સાથે વાત કરી લે. દિવાળી પછી ગોળધાણાનું ગોઠવાય તો સારું. રમણભાઈએ કિશનની માને વાત કરી. ભાનુ, લે, તારો દીકરો તો ભારે નીકળ્યો. જેવા નામ એવા જ ગુણ. કેમ, શું કર્યું મારા કિશનિયાએ? ભાનુબહેને પૂછ્યું. એણે પોતાની રાધા જાતે જ પસંદ કરી લીધી. આપણા જ ગામના પસાભાઈની દીકરી રાધા. પતિની વાત સાંભળીને ભાનુબહેનને જાણે ઝાડ લાગી ગઈ. એ અલ્પશિક્ષિત સ્ત્રી દીકરાની પસંદને સમજી પણ શકે તેવી કક્ષા ધરાવતી ન હતી, તો પછી સ્વીકારવાની તો વાત જ ક્યાં રહી? એણે પતિને ખખડાવી નાખ્યા, ખબરદાર જો તમે હા પાડી છે તો. કિશન મારો દીકરો છે. મેં એને 9 મહિના પેટમાં રાખ્યો છે. એના માટે વહુ હું શોધીશ, એ શેનો શોધી લાવે? પણ કિશન પોતાની ઘરવાળી પોતે નક્કી કરે એની સામે તને શું વાંધો છે? વાંધો એક વાર નહીં પણ લાખ વાર છે. દીકરો જો વહુને લઈ આવે તો પછી ઘરમાં મારું તો કંઈ ચાલે જ નહીં ને. પછી વહુ શું કામ મને પૂછે? ના હો, મારે એવી રાધા બાધા નહીં ચાલે. દિવાળી આવતા પહેલાં જ ઘરમાં હોળી થઈ ગઈ. ભાનુબહેન લાગ શોધવા માંડ્યા, ક્યારે એ રાધાડી મારી સામે આવે અને ક્યારે હું એને આડે હાથે લઉં. વિધાતાએ ભાનુબહેનને એવો મોકો આપવામાં બહુ ઝાઝી વાર ન લગાડી. 2 દિવસ પછી એક પટેલને ત્યાં કોઈક પ્રસંગ હતો. આખું ગામ ત્યાં ભેગું થયું હતું. પુરુષો ફળિયામાં બેઠા હતા, સ્ત્રી વર્ગ ઓરડામાં, અને ત્યાં ભાનુબહેનની નજર રાધાની ઉપર પડી ગઈ. એમણે મોટેથી એનો ઉઘડો લેવાનું શરૂ કર્યું. વાલા મુઈ નબ માય શરમ વિનાની, તને બીજું કોઈ ન મળ્યું તે મારા દીકરા પર જ નજર બગાડી.
હું તારો ઈરાદો બરાબર સમજી ગઈ છું. બાપની એકની એક છો એટલે આ ગામ છોડીને બીજે ગામ જવું નથી, એટલે મારા કિશનિયાને પ્રેમની ઝાડમાં ફસાવી લીધો છે. બાકી મારો દીકરો તો સાવ ભોળો ભગત છે. ગામની કોઈ છોકરી સામે 10 મિનિટ સુધી ચલાવ્યું. સ્ત્રીઓ ડઘાઈને સાંભળી રહી. રાધાને તો એવું થઈ ગયું કે જો ધરતી માર્ગ આપે તો આજથી 15-20 વર્ષ પહેલાંનું સૌરાષ્ટ્રનું ગામડું તમે કલ્પી શકો તો સમજી શકો કે રાધાને કેવું અપમાનજનક ફીલ થયું હશે. ચણભણ કરતું ગામ ઊભું થયું. બધા ઘર ભેગા થઈ ગયા. રાધા ચૂપચાપ ઘરે જઈને ઊંઘી ગઈ. એની માને આ ઘટનાની કશી જ ખબર ન હતી. સવારે પસાભાઈ અને કાશીબાઈને જોયું તો ખાટલામાં રાધા પડી હતી. એના મોઢામાંથી વાસ મારતા પ્રવાહીના ફીણ ઉભરાતા હતા. બાજુમાં કપાસમાં છાંટવાની દવાનું ખાલી ડબલું પડ્યું હતું. રાધા મરતા મરતા પણ રાધાના નામને શોભે તેવું કામ કરી ગઈ હતી. ચિઠ્ઠીમાં લખતી ગઈ હતી, મારા મોત માટે કોઈને દોષ આપતા નહીં, આપઘાત માટે હું જ જવાબદાર છું. રાધા એ ગામની પરી હતી, ગામનું નાક હતું. આખા પંથકમાં રાધાની સુંદરતા પંકાતી હતી અને એ વાતનું એ ગામને અભિમાન હતું. કોઈ જ કારણ વિના એ નિર્દોષ યુવતીનો બલિ ચડી ગયો. જ્યારે કિશન આવ્યો ત્યારે બધું પતી ગયું હતું. રાધાની રાખને માથે ચડાવીને એ જે રડ્યો છે, જે રડ્યો છે. ભાનુબહેનને ત્યારે જ ભાન થયું કે એમનાથી કેટલું મોટું પાપ થઈ ગયું છે. કિશન બીજું તો શું કરી શકે? એ પોતાની રાધાને પાછી લાવી શકે એવું તો શક્ય જ ન હતું. પણ એ એક કામ કરી શકતો હતો. એક સાચો મર્દ, એક સાચો પ્રેમી જે કામ કરે એ જ કિશને કર્યું. આજે આટલા વર્ષો પછી પણ કિશન અપરિણિત રહ્યો છે. ભાનુબહેન દીકરાની સામે ખોળો પાથરે છે, બેટા પરણી જા. કિશન માની સામે ફીડકું હસીને મોં ફેરવી લે છે. રાધાની માં કાશીબહેન દીકરીના મૃત્યુનો આઘાત સહન ન કરી શક્યા, પાગલ થઈ ગયા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર.